ધાનેરા તાલુકાના થાવર ગામ ખાતે આવેલ આદર્શ સ્કૂલમાં રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમ યોજાયો. ધાનેરા તાલુકાના થાવર ગામે આવેલ આદર્શ સ્કૂલ ખાતે રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો. ખેતીવાડી અધિકારી તેમજ ધાનેરા મામલતદાર અને આગેવાનો, સરપંચશ્રીઓ તેમજ અધિકારીઓની મોટી સંખ્યામાં, ખેડૂત ભાઈઓની મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કૃષિને લગતા અલગ અલગ સ્ટોલ પણ મૂકવામાં આવ્યા હતા. ગઈકાલે દાંતીવાડા યુનિવર્સિટી ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કૃષિ મહોત્સવ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે હવે આજથી તાલુકા કક્ષાએ કૃષિ મહોત્સવ યોજાઈ રહ્યો છે. ત્યારે ધાનેરા તાલુકાના થાવર મુકામે આદર્શ વિદ્યાલય ખાતે 2 દિવસીય કૃષિ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી ને આવેલ તમામ આગેવાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ખેતી વિશે માવજીભાઈ દેસાઈ પ્રવચન પણ આપ્યું હતું અને સ્ટોલની મુલાકાત પણ લીધી તેમજ મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ધાનેરા તાલુકાનું થાવર ખાતે કૃષિ મહોત્સવ જે ગઈકાલે મુખ્યમંત્રી સાહેબે સમગ્ર રાજ્યનો આપણી જ વિધાનસભા વિસ્તાર દાંતીવાડાથી પ્રારંભ કરાવ્યો હતો, એ આજે ધાનેરા ખાતે થાવર ખાતે આજે સમગ્ર ખેડૂતોને બોલાવી અને કૃષિ વિશેની માહિતી, કૃષિના અલગ અલગ સ્ટોલ અને લોકો વૈજ્ઞાનિક પદ્ધતિથી કઈ રીતે ખેતી કરી શકે, પ્રાકૃતિક ખેતી તરફ વળી શકે અને ઓર્ગેનિક ઉત્પાદન થાય અને એક ગાય રાખીને પણ એના મળ અને મૂત્રમાંથી ખાતર તરીકે એનો વધુમાં વધુ ઉપયોગ કરી અને આધુનિક ખેતી અને ઓર્ગેનિક ખેતી તરફ લોકો વળે એ માટેની સરકારની જે યોજનાઓ છે એનાથી માહિતગાર કર્યા અને વધુમાં વધુ ખેડૂતો આનો લાભ લે એ પ્રકારનું કામ સમગ્ર ટીમ કામ કરી રહી છે.